ગુરુ ભક્ત એવા પ્રીતમરામ મહારાજના આંગણે વાસ્તુ નિમિત્તે આજે સંત મેળાવડાનું જે આયોજન કર્યું છે, એવા પૂજનીય ગિરધારીરામ બાપુના સાનિધ્યમાં આજના પાવન પ્રસંગને દીપાયમાન કરતા એવા પૂજનીય અને પરમ વંદનીય પૃથ્વીરામ બાપુ, અમૃતરામ મહારાજ, અમારા જબરદાસ બાપુ, અમારા ભીમજીરામ મહારાજ, યોગેશભાઈ મહારાજ, નરેશભાઈ મહારાજ, મંચસ્થ બિરાજમાન સર્વ મહાપુરુષો. જીવનની અંદર મહાપુરુષે બહુ સુંદર વાત કરી છે અને સત્સંગની અંદર પણ બહુ સુંદર આપણને એ વાત કે સંતોના સંગમાં ને સદગુરુની શાનમાં આ નિજ સ્વરૂપ, જો તમારા સ્વરૂપનું ઓળખવું હોય તો ફક્ત ને ફક્ત સંતોના સંગમાં રહેજો અને સદગુરુના જે ઈશારો છે ને એ ઈશારા પર તમારું લક્ષ્ય રાખજો. જો સુધી તમને સદગુરુની વાત તમારા ભીતરમાં નહીં ઉતરે, હોભરશો ખરા, માથો હલાવશો ખરા, પણ જો સુધી તમારા રૂવાટે રૂવાટે એ જ્ઞાન પહોંચશે નહીં, એ પચશે નહીં, તો સુધી તમને પોતાને આનંદ આવશે. ડોક્ટર ગોળી આલે કે લ્યો આ ગોળી તમે આમ ગળજો, ત્રણ ટાઈમની ગોળી આલે ને ગળવાની ખરી, પણ એ જો કદાચ ભૂલે ચૂકે ઉલટીના હંગાથી નીકળી જાય તો એ અસર કરે? રામ નામ કી ઔષધિ ખરે ખંત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં ને મહારોગ મટી. જો તમારો જન્મ મરણ જેવો મહારોગ જો મટાડવાની તાકાત આ મારા સદગુરુ સંતોમાં છે, પણ એવી પાત્રતા આપણે મેળવવી પડે. જો સુધી આપણી અંદર એ પાત્રતા ના આવરે તો સુધી સાહેબ આ વાત પચે એવી છે? નકા આ તો ઘણા વરહોનું હોભળેલું પાછું આવે. એક ભાઈનું નામ જેઠો, આખું ગોમ અને જેઠિયો જેઠિયો કરે. કોઈ દંડા મારે ને તમે જુઓ તો કે કે કરે, કંટાળ્યો અને વિચાર થઈ ગયો કે હવે મારું બેટું આ ગોમમાં રહેવું. જે ગોમમાં સાહેબ જેઠા રોમમાંથી જેઠિયો થવાય એ ગોમને તરત ત્યાગી દેવું. જો પરમાત્માની ભજનમાં કે ગુરુ મહારાજના ભજનમાં તમારું કોઈ અવરોધ કરે તો તરત જ એનો સંગ છોડી દેવો. રાવણને વિભીષણને ઘણો સમજાયો, પણ સહેજ ના સમજ્યો ને તમે જો તો સંગ છોડી દીધો. એમ તમને જો સુધી સદગુરુ જે વાત તમને સમજાવવા મથે છે એ તમારા ભીતરમાં ના ઉતરે તો પછી તાણે શું કરવું કહો?
એટલે મને વિચાર કર્યો કે આપણા આ ગામમાં રહવું નહીં, ચોક જઈને મરી જવું છે, આપઘાત કરી લેવો. અડધી રાતે નીકળી ગયો. તમે જુઓ તો એટલામાં તમે જુઓ તો એક બે ત્રણ સંતો હોમાં મળ્યા કે ચોથી આવો છો ભાઈ? કે હું ભજનમાંથી આવી છે. એટલે ભાઈ તું ચો અડધી રાતે નીકળ્યો છે? કે બસ હવે કે મારે મરી જવું છે. સંત દયાળુ હતા કે એ મરાય નહીં, પરમાત્મા એ અનમોલ જીવન આલ્યું છે ને જીવી જાણાય સાહેબ, આવી રીતે આપઘાત ના કરાય. કોઈ પણ પ્રશ્ન હોય એનો જવાબ હોય હોય ને. એટલે કે તમારું મરવાનું કારણ બતાવો, મરો ન મનો વાંધો નહીં, પણ કારણ બતાવીને મળો, કદાચ અમારાથી સોલ્યુશન થાય. અરે કે યાર હું કારણ કે આખો દારો મને લોક જેઠિયો જેઠિયો કરે છે, એટલે કે બસ મારે મરી જવું છે. પેલા કે બસ આટલો જ પ્રશ્ન છે કે હેડો તાણે મારા ગુરુ નાઈ, આ તો ગુરુ નાઈ આયા અને ગુરુની વાત કરી. બાપુ દયાળુ હતા, સંત હંમેશા દયાળુ હોય. કે બસ આટલા જ તારે ડખો છે? કે બસ આમ જ મરવું છે. કે જો આજથી આ બધો સાક્ષીમાં કહું છું, તારું નામ જેઠો નહીં ઈશ્વર. આજથી તારું નામ ભૂલી જવાનું, તારું નામ. એટલે મને તો તમે જો 100 મહિના 12 મહિના પ્રેક્ટિસ કરાવી. ઈશ્વર એટલે તરત તાક, ઈશ્વર પાણી ભરી લાય, ઈશ્વર ખાવાનું લાય, ઈશ્વર લાકડો લઈ આય. મને તો 12 મહિના 2 વર સુધી તમે જો તો એવું ફિટ કરાવી દીધું. પછી તો પેલું ભૂલાઈ ગયું, પેલું જે મોડનું હતું એ અને નવું ગુરુએ આપ્યું આવ્યું. ગુરુ મહારાજને એમ થઈ ગયું કે અમુ અધો આવે એવો નહીં, અમુ પેલું યાદ આવશે. ગુરુ કીતાને એક કામ કર, 12 મહિના 2 વર્ષ થયો છે, હું તારા ઘર હોમો ઓટો મારવો મારી આય. એટલે અરે મારો બેટો બસમાં બે ની હરીની વાત તમે જો બસમાં બેઠો અને ગોમના ગોદરા જેવો ઉતરી ના જૂના ભાઈ બન હાથમાં આયા. એટલે કે જેઠિયા તો અને પૂંઠવારી, ઓને પૂંઠવારી, એટલે કે પાછો બસમાં બેસી જાય, ઉતરાય જ નહીં. એમ સદગુરુએ એ ઈશારો કર્યો છે સાહેબ. નામ મહાપુરુષે એવું નામ આપ્યું છે, શેરડી મોથી સાર કાઢ્યો સાકળ પડ્યું નામ, નામ હમે તો નિશ્ચય કિયા એ જ અમારો. અરે સદગુરુએ જે તમને નામ નક્કી કરાયું છે સાહેબ, કોટી નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય, આદુ નામ જો ગુપ્ત હૈ એને જાણે વિરલા. એક વખત એ નામનું જો તમને સાહેબ પ્રતીતિ થઈ જાય, અનુભૂતિ થઈ જાય, અરે સાહેબ પછી એ બદલાય નહીં નહીં ને. હા, હોભરેલું કોક દારો ડખો કરાવે, કારણ કે શ્રવણે હોભરી છે એમાં ડખો કર્યો, અને જો માથું ઉતારી લીધું હોય તો પૂંઠ વાળો.
સદગુરુના ચરણે જાઓ, માથુરે મૂકીને તમે આવો મેદાનમાં અને જાણી લો આ જીવ કેવી, આ જીવની જાત શું છે એ જાણવી હોય તો ફક્ત કશું ના કરો, પણ આ દહશેરીઓ ઉતારી દો ને એટલે તરત જ્ઞાન થાય, થાય ને. રાગ, દ્વેષ, હરખ, શોક, મારું તારું, આ બધા ગોટાળો આટલામાં જ છે પહેલા. અને આ ઉતરી જાય એટલે કશું છે. અને એટલે નિરોધ બાપુએ ઈશારો કર્યો, રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદ અંત અને મધ્યમાં બોલે એ વસ્તુ છે. આ સાચી વસ્તુને પ્રાપ્ત કરવા માટે મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્દ બીચા હૈ તો. સાહેબ, જો સુધી હાથમાં પોદો લગાઈ રાખો ને મહેંદીનો રંગ ના આવે. મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્દ બીચા હૈ તો. અરે મહેંદીના પોદોમાં લાલ રંગ છે, પણ આખો બધો તો શોર્ટ રંગ ના આવે, ના આવે ને. એટલે મહાપુરુષોએ કીધું, નામ જ કાશી, નામ જ ગંગા, નામ તીર્થ ને ધામ, સચરાચરમાં નામ અવિચર, ઠાલો મરે નહીં. સુણજો કોઈ જ્ઞાનીની, હા, બીજા નહીં હો. એવો ઇલમી પુરુષ, એવો અનુભવી પુરુષ હોય ને એની વખતી જોજો. નકા હો ભરવા વાળા તો કુરુક્ષેત્રના મેદાનમાં હતા. કુરુક્ષેત્રના મેદાનમાં હો ભરવા વાળા તો હતા કે એમાં 1000 બેઠા હોય તો 1000માં કોક જ લઈ જાય. દુર્યોધન, દુશાસન, શકુની બધાય હોભરતા હતા અને કૃષ્ણ પરમાત્મા અર્જુનનો બોધ કરતા હતા. એટલે રાગરે શકુનીએ દુર્યોધનના હોમ જોયું, એટલે ભોણ આ કોઈ સંભળાય છે? કે સંભળાય છે ખરું, પણ સમજાતું કોણ બદલવા પર પહેલા હું બદલવું પડે? આ કોણ ના બદલો ત્યાં સુધી સમજાય? હમણાં ઉતરાણ થઈ, તમે જુઓ, ઉતરાણમાં એક ભાઈ બાઇક લઈને જતો હતો ને અકસ્માત થયો, દોરી વાજીને બે કોણ કપાઈ ગયા. બે કોણ કપાઈ ગયા ને તમે જો તો 108માં તો હોસ્પિટલ ઉઠાયો. એ હોસ્પિટલમાં જો ડોક્ટરે જોયું, બે બે કોણનો આ ગાબડો જતો રહેલો. ડોક્ટર કે હાલ કોણ લઈ આવો તો વારી ઓપરેશન કરીને પાછા ફિટ કરી દઈએ. એટલે આ રે કોણ લેવા આયા તાનો એનો કોણ કૂતરો ખોય, ઘણો કોણ કૂતરો ખાઈ ગયો છે, એ મને સમજાતું ભાઈ. હા, અરે સદગુરુની વાત સાહેબ, આ તો જેને સાહેબ એ વસ્તુ પ્રાપ્ત થઈ જાય ને એટલે સહેજમાં થઈ જાય. પ્લગમાં ઓગળી ગાલો એટલે તમને 3 કલાક કરંટ આવે, આવે ને હું આવે, પણ તરત ઝટકો મારે, સહેજ વાર ના લાગે. હે, ગોળની કોકરી મુઢા મૂકો ને એટલે તમને 2 કલાકે ગળ્યો ના લાગે ભાઈ. એ તો મૂક્યા બરોબર ખબર પડે કે કેવો છે. એમ સદગુરુની આવી વાત છે સાહેબ. એટલે ઓના કોન કૂતરો ખોય એટલે પાછો આયા ડોક્ટર પાસે કે અરે સાહેબ, કે કોનનો નહીં મેળ આવે. કે ચેમ? કે કૂતરો ખાઈ ગયો છે. ડોક્ટરે હોશિયાર કે આપણે શું વાંધો છે, કોન જ લગાવવા છે કે એક બેનની ડેડ બોડી પરેલી, ઈથી કોણ ઉઠાઈ આયા? આનું ઓપરેશન કઈ ફિટ કરી નાખ્યા, રૂજ આવી ગયું કમ્પ્લીટ. તમે જો ડ્રેસિંગ કરાવી જાય ને પાછો આ તો કંટાળ્યો કે ભાઈ ડોક્ટર સાહેબના પાસે આવ્યો કે સાહેબ એક કોમ કરો કે આ કોણ બદલી નાખો. કે ચેમ સંભળાતું નહીં? કે સંભળાય છે પણ સમજાતું નહીં. આ જો બીજોના કોણ હશે તો સમજાશે? આ ગુરુના કોણ જોવું ભઈલા. જે દાડા તમને સદગુરુ તમને દ્રષ્ટિ આપે, શાન ભાન અને કાન આપે, એના દ્વારા સાહેબ તમે જુઓ તો સકલ હંસ મેં રામ હમારા, બધાય ઘટોની અંદર પરિબ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે. એવી તમારા ભીતરમાં વાત તમને બેહ બેહ ને આ નક મહાપુરુષે કીધું કે તીખું લોટું લાલ તપાવી દેહને દીધો. આ ઘણા દ્રષ્ટિ કેટલા છે? ઘણાને આવું થાય છે હો કે લાવો તાન તમે હાથમાં થઈ જાશો લાવો ડુંગું ચોપે, હજુ એ જ ખબર નહીં ડુંગું પકડતો ખરો, ચિયા હાથ પકડે ભાઈ. હે, આ સદગુરુની શાન છે. પેલો દેહ નક્કી કર, દેહ કેવો કને. જ્યારે સદગુરુ ચરણમાં જાય, પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દે, પછી દેહાતીત બનાવી દે, પછી દેહ રે. તીખું લોટું લાલ તપાવી દેહને દીધો છે ડામ, નામ અક્ષરને કોઈ ન લાગે નથી. એ તો આ નામનો ચોબરું છે જ નહીં. અને હુકમ ગોટાળા વળ્યા છો. જો સુધી તમારો દેહ છે ત્યાં સુધી 18 જાતની કલ્પનાઓ તમારા ભીતરમાં છે, છે ને છે. અને જ્યારે તમારો દેહ સદગુરુ ચરણમાં સાહેબ સમર્પિત થઈ જાય એટલે કોઈ પણ જાતનો ગોટાળો રજ નહીં ભાઈ. પણ આ તો થાય છે જેવું ખબર છે, ઉછીનું ઉઠાઈએ એટલે આવું થાય કે ના થાય? ઉછીનું ઉઠાય જ ને. અંગદજી જ્યારે રાવણની સભામાં ગયા ને, એટલે રાવણની સભામાં એક શાંતિ દૂત તરીકે જ્યાં રાવણને બહુ સમજાયો કે હે લંકેશ, તમે જેવો માનો છો એવા રામ નથી. તમે જેવા માનો છો, ધારે તો એક પલની અંદર આ સીતાજી નો ઉઠાઈ જાય એવી એવું તાકાત છે, એવું એમનું સમર્થ્ય છે, એમની એટલું પેલી એ છે. પણ તમે, હું શાંતિદૂત તરીકે આવ્યો છું, તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે સીતાજીને પ્રેમથી ઊંપી દો અને રોમના શરણે થઈ જાઓ. રોમના, કારણ કે મારો નાથ છે ને એ ખાલી તમે હાથ જોડશો ને તો તમારા તમામ ગુના માફ કરી દે છે. મારા રોમમાં આટલી તાકાત છે, મને વિશ્વાસ છે મારા ગુરુ ઉપર કે તમે ખાલી હાથ જોડશો ને એટલે તમારું માફ કરી દે છે. પણ સાહેબ, જેની બુદ્ધિમાં બગાડો હોય એ કોઈ દાડા બે પર્વત ભેગા કરે? હે, જેને બુદ્ધિમાં સાહેબ એટલો કચરો ભરાઈ ગયો છે એ કોઈ દાડા બે પર્વત ભેગા ના કરી કે હાથ ના જોડી શકે સાહેબ. રાવણ તમે જો ખરખરાટ હશો કે લ્યા તું આ જંગલમાં રખડે છે, એના પાસે મને માફી મગાવવાનું કીધું.
એમ કે આ સીતાજીને લઈ જવા માટે હારી જશે એમ કે. પણ સતોય તમે જુઓ તો આ રાવણ વાતને ના માન્યો, ના માન્યો ને ઘણો સમજાયો પણ ના માન્યો. અને એ વખતના માટે તમે જુઓ તો કે મારી તમામ વિનંતી કરવા છતાંય તમે માનતા નહીં. હવે મારા રોમ તરફથી, મેં હજુ રોમને પૂછ્યું નહીં, પણ મને મારા ગુરુ પર વિશ્વાસ છે, મારા સદગુરુ પર વિશ્વાસ છે કે હું કયો એમ કરશે. આવો ચેલાનો ભાવે આવો જોવા પાછો. ઘણા તો પૂછશે કે તમારે કેવું છે? કે મારે તો ગુરુને મારે તો બોલે 100 મહિના થયા, અમોનો અનુજન્મ મરણ ઊભું રખનાર હતા. એટલે ગુરુ હંગાતી જ રાગ નહીં, બીજા મેરે હાનો આપવાનું પેલા. હે, અરે ગુરુ એટલે મારો આત્મા સાહેબ, વાત પૂરી થઈ જાય. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર. અરે બ્રહ્મા વિષ્ણુ જે ગણાય એ મારો સદગુરુ છે. વાત પૂરી થઈ જાય સાહેબ, તો કણ બીજું કશું હોઈ શકે? આ ગુરુ તો પરબ્રહ્મ છે સાહેબ, પણ આ વાતને પોતાના ભીતરમાં ઉતારવી પડે. અને એ વખતના માટે તમે જુઓ તો ભગવાન રામ તરફથી કીધું કે હું આ જમીન ઉપર પગ મૂકું અને કદાચ 1 ઇંચ વધારે નહીં, 1 ઇંચ જો મારો પગ કદાચ તમારે આ બધા રાજમંડળ બેઠું છે ને એમાંથી જો કદાચ હલાઈ શકે તો સીતાજીને અમે આપીને જતા રહીશું, હાથ જોડીને માફી માગીને જતા રહીશું, તમને અર્પણ કરી દઈશું. જેટલો વિશ્વાસ હશે ગુરુના વચન ઉપર કહો. હે, અને અંગદજીએ જવામ કરી પગ દાબ્યો અને ગુરુ મહારાજને આરાધના કરી સાહેબ. અને તેઓ તમે જુઓ તો મોટા મોટા ભરાવદાર શરીરવાળા, મૂછોવાળા, તમે જુઓ તો પગ હલાવે, પણ તમે જુઓ તો પગ હલે નહીં. બધા રાજાઓ થાકી ગયા. છેવટનો દશાનંદ ઉભો થયો અને જો દશાનંદ આમ કરીને હાથ અડાડવા જો, અંગદજીએ પગ પાછો કરી લીધો કે હે મૂર્ખ રાવણ, કદાચ મારો પગ પકડ્યા વગર મારા ગુરુના પગ પકડી લે, અરે તને જીવત દોન આપી દેશે, તને જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરી નાખશે. હું તો ખાલી બૂંદ છું, મહાસાગર તો સદગુરુ છે. એમ જ્યારે જો તમને સદગુરુ તરફ સાહેબ એટલો પ્રેમ જાગે, સંતો પ્રત્યે એટલો તમને જો પ્રેમ જાગે, તો નક્કી કરી લેજો તમારી ભક્તિમાં પાવર છે. અને સાહેબ તમને ગુરુ પ્રત્યે જો ભાવ જાગત નહીં તો સમજી લેવાનું કે હજુ આપણો મેર પડ્યો. ગુરુ કૃષ્ણ ભગવાને તમે જુઓ, દુર્વાસાએ કીધું કે આ ખીર છે ને ગરમ, આ ગરમ ગરમ ખીર તારા આખા શરીર ચોપડી દે. એક ક્ષણનો વિચાર કર્યા સિવાય સાહેબ આખા શરીર ચોપડી દીધી, પૂછ્યું નહીં કે કેમ. અને આપણે કે બાપુ મારે તો ડાયાબિટીસ, લાડવો નહીં ખવાય, થાય કે ના થાય. આપણે હોમો હોપ જ કરીએ. કેટલો ભાવ છે. ગરમ ખીર હતી. તમે જુઓ તો આખા શરીર ચોપડી દીધી. પછી ગુરુ મહારાજે કીધું કે જે જે જગ્યા ઉપર ખીર લાગી છે ને, એ કણ તમારું મોત સહજ નહીં. કે તન બાપુએ તળિયા લગાવી દઉં કે સમય જતો રહ્યો. સમય જ્યાં પછી કોઈ દારો મેળ આવે. અને એટલે સંતોએ પણ ઈશારો કર્યો છે સાહેબ. બધા પ્રેમથી તાળીનો સહકાર આલીને બોલજો બા. હા. જે દર્શન કરાયું એમાં સહેજ પણ જો અંકુર ફૂટે તો ભ્રમણા ઊભી થાય, થાય ને? અરે ગંગા નદી વહેતી હોય ને કદાચ ગટરનું પાણી વળી જાય, ગટર નો મટી જાય ને ગંગા સ્વરૂપ થાય, થાય ને? જેમ હમણાં બાપજીએ ઈશારો કર્યો, પાપી જેસલ હતો, પણ તમે જુઓ એવી ગંગા સ્વરૂપ પરમાત્માના સ્વરૂપ સદગુરુ મળ્યા. તોરલ તમે જુઓ એક પલની અંદર સાહેબ, વધારે વાર નહીં હો, સહેજ પણ વાર ના લાગે સાહેબ. એક પલની અંદર નિરત નવકા નામ કી તામે બેસી આવ, પાર પહોંચારે પલક મેં બહુરી ફેરો ના. તોડી રાણીએ ત્રણ તાર્યા, સાસટીઓનો સધીર, જેસલ જગમો ચોરટો એને પલમો કીધો. હા, વધાર વાર લાગત નહીં, પણ એક વખત તમે શરણાગતિ સ્વીકારી દો ને એટલે સાહેબ આખો હાકરનો ઠાકોર થાય, થાય ને? પછી જે બાજુથી ખાવ તો એ બાજુ આનંદ આનંદ ને. હા, ફક્ત સદગુરુના હાથ જોડી અને પોતાનું તન મન ધન અને શીશ સમર્પણ થાય તો 100% એ વસ્તુ આપણને પ્રાપ્ત થાય. પૂજ્ય બાપુને પણ આપણે સોંભરવા છે. એટલે આટલા હું મારી વાણીને વિરામ આપું છું. બે હાથ અદ્ધર કરી બધા જયનાદ કરીશું. હા, બોલો સદગુરુ મહારાજ કી, ગુરુ નિરાત મહારાજ કી.